નંદ બાબાએ હળવે રહી યશોદાજીને કીધું, માં એક કામ, દેવી એક કામ કરો, આપણા ભંડાર ખુલ્લા મૂકી દો, જેને જે જોઈએ તે લઈ જાય. કારણ લક્ષ્મી નારાયણ સિવાય કોઈના થયા નથી ને લક્ષ્મી નારાયણ સિવાય કોઈના થવાના નથી. જે પણ વ્યક્તિ જીવનમાં કે છે ને, યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા,
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
માં ભગવતી લક્ષ્મીજી. કારણ લક્ષ્મીજી એકલા પધારે તરે ગુવડ ઉપર આવે, જે લક્ષ્મી નારાયણની નારાયણની સાથે આવે ત્યારે ગરુડ ઉપર આવે. જે લક્ષ્મી ગુવડ ઉપર આવે છે એને વૈભવ કહેવાય, અને જે લક્ષ્મી ભગવાન નારાયણના સાથે પધારે એને ઐશ્વર્ય કહેવાય. ભાઈ બીજું, જે લક્ષ્મીજી ગુવડ ઉપર આવે ત્યારે મધ્યરાત્રિ આવે છે, દિવસે નહીં. એના નથી કહેતા આ ભાઈ પાસે કાંઈ નતું પણ રાતોરાત, આ ભાઈ રાતોરાત સંપત્તિવાન બન્યા. પણ જે લક્ષ્મી ગુવડ ઉપર આવે છે એ વૈભવ તો આપે છે, પણ ગુવડ પર આવેલી લક્ષ્મી ત્રીજી પેઢીએ નષ્ટ થઈ જાય છે. કારણ કે જે વડીલ આખા ગામનું કરી નાખે એનો છોકરો એના બાપનું કરી નાખે. આ નિયમ જ છે, આ વૈભવ જે આખા ગામનું કરી નાખે. અને જે લક્ષ્મી નારાયણ સહિત આવે એ લક્ષ્મી દિવસે પધારે છે ને ગરુડ ઉપર આવે છે. આપણે ત્યાં તો કહ્યું ને ભાઈ, આપણે ત્યાં તો લક્ષ્મી પૂજન વર્ષમાં એક જ દિવસ થાય છે. પણ તમે દક્ષિણ ભારતમાં જાઓ, લક્ષ્મી દક્ષિણી દક્ષિણ ભારતમાં ભાઈ એક લક્ષ્મી પૂજન ધનતેરસના દિવસે થાય, બીજું લક્ષ્મી પૂજન વામન દ્વાદશીના દિવસે થાય. જે શિવ કાંચી અને વિષ્ણુ કાંચીમાં આજે પણ બલિરાજા બિરાજે છે. જે સપ્ત ચિરંજીવીમાં એક ચિરંજીવી બલિરાજા પણ છે. કે છે ને, અસ્વસ્થામાં બલિ વ્યાસો. એક લક્ષ્મી પૂજન વામન દ્વાદશીના દિવસે થાય છે.
એક લક્ષ્મી પૂજન શરદ પૂનમના દિવસે થાય છે અને એક લક્ષ્મી પૂજન ભાઈ લલિતા પંચમીના દિવસે થાય છે. લક્ષ્મીજી પધાર્યા, વંદન કર્યા. માટે કહ્યું ને કે જેને જીવનમાં લક્ષ્મી સ્થિર કરવી છે અને ઐશ્વર્ય પ્રાપ્ત કરવું છે, ઐશ્વર્ય જેને ત્યાં ઐશ્વર્ય પ્રગટ થયું છે, ઐશ્વર્ય નારાયણ સહિત જ્યારે પ્રગટ થાય છે અને એ વ્યક્તિ મર્યાદામાં રહીને જીવન જીવે છે, એની એક નહીં એની સાત પેઢી તારી દે છે. અને જેને લક્ષ્મી સ્થિર કરવી છે ભાઈ, જેને લક્ષ્મીની કૃપા નિરંતર જોઈએ છે ને, એને એક વસ્તુ કોઈ દિવસ ના પીવી. આખી જિંદગીમાં ભગવતીની ખૂબ કૃપા રહે, તમારી પેઢીઓની પેઢીઓ સુધી કૃપા રહે. વર્ષો પહેલા તમે જુઓ, આપણા વડીલોમાં ડોશીમાં ગોયની કરતા હતા, પછી એને છોકરાની બહુ ગોયની કરે, એમ એક પરંપરા હતી. એમ દક્ષિણ ભારતના મહાપુરુષો કે જેમાં ભગવતી આદ્યાશક્તિ રાજ રાજેશ્વરી જે શ્રી વિદ્યાના ઉપાસકો છે, એ મહાપુરુષો એમ કહે કે જેને લક્ષ્મી સ્થિર કરવી છે ને, એ વ્યક્તિ જિંદગીમાં કોઈ પણ દિવસ શેરડીનો રસ પીવે નહીં. સાહેબ, જે જિંદગીમાં શેરડીનો રસ પીતા નથી એની પર લક્ષ્મીની ખૂબ કૃપા થાય છે. પછી તો as you like, I don't know, I am not interfere your family. એમ જ્યાં લક્ષ્મીજી પધાર્યા અને એટલી જ વારમાં ગોર બાપા આવ્યા. નંદ બાબાને કીધું, બાબા વધાય હો, વધાય હો, વધાય હો. અરે નંદ બાબા, તમારે ત્યાં લાલો થાય એના માટે મેં સંતાન ગોપાલના પાઠ કર્યા હતા. અને અમુક વ્યક્તિને જો અમુક ઘરની અંદર ભાઈઓ ઉદાર હોય, અમુક ઘરમાં બહેનો ઉદાર હોય, અમુક ઘરમાં ભાઈઓ ઉદાર હોય. ઘણીવાર કથામાં જોઈએ ને કે ભાઈઓને કંઈક સેવા લખાવી હોય એટલે ભાઈ જરાક હાથ ઊંચો કરીને પૂછે આમ, એટલે બેન પાછા અને બેન ઉદાર હોય, બેન હાથ ઊંચો કરીને કે તમે કહો લખાવું કંઈક, એટલે ભાઈ કે હમ. એમ જ્યાં ગોર બાપા આયા અને કીધું સંતાન ગોપાલના પાઠ કર્યા, એટલે નંદ બાબાએ કીધું એક કામ કરો, ગોર બાપાને એક હજાર ગાયોનું દાન કરી દો. અમુક આપીને રાજી થાય, અમુક લઈને રાજી થાય, અમુક ખવડાવીને રાજી થાય, અમુક ખાઈને રાજી થાય. અને જ્યાં કરુણા થઈ, ગોર બાબા હજાર ગાયો લઈને ઘેર ગયા. થોડી ઘરમાં બાંધી, થોડી આજુબાજુ બાંધી, થોડી પાણીયારે બાંધી. અને એટલી જ વારમાં ગોરવાણીમાં પાણીની હેલ લઈને આવ્યા અને માથા પરથી હેલ મૂકવા ગયા. ગાયે માર્યું શીંગડું, ગોરવાણીમાં પડ્યા હેઠા. અને જે પછી ગોરવાણીમાંનો મગજ ગયો. સાંભળો છો? અહીં આવો તો. તમારામાં તો પહેલેથી આટલી બધી ગાયો લવાતી હશે, જાઓ થોડી પાછી આપી દો. હળવેરીને ગોર બાબાએ કીધું, દેવી, નંદ બાબાએ દાનમાં આપી છે.